નોઈડામાં ક્રિકેટ પીચ પર ચોત્રીસ વર્ષીય બેટરને હાર્ટ એટેક આવ્યો હોવાનું સામે આવ્યું છે. સાથી બેટર અને ફિલ્ડિંગ ટીમના ખેલાડીઓ અને સીપીઆર આપતા રહ્યા, પરંતુ ખેલાડીનું મોત થયું હતું. ચોત્રીસ વર્ષનો મૃતક વિકાસ નેગી એન્જિનિયર હતો, જે નોઈડામાં કોર્પોરેટ લીગ મેચ રમી રહ્યો હતો. તે દરમિયાન આ ઘટના બનવા પામી. મળતી માહિતી મુજબ નોઈડામાં કોર્પોરેટ લીગ દરમિયાન મેવેરિક્સ ઇલેવન અને બ્લેઝિંગ બુલ્સ વચ્ચે મેચ ચાલી રહી હતી, ત્યારે વિકાસ મેવેરિક્સ તરફથી રમતી વખતે બેટિંગ કરી રહ્યો હતો. તો ચૌદમી ઓવરમાં તેની સાથે બેટિંગ કરી રહેલા ઉમેશ કુમારે ચોગ્ગો ફટકાર્યો હતો. વિકાસ અને તેને અભિનંદન આપવા નોન સ્ટ્રાઇકર છેડેથી ગયો અને ઉમેશ તેની પાસે આવી રહ્યો હતો, પરંતુ બંને તેમના બેટ ટકરાવે તે પહેલા જ વિકાસ પીચ પર પડી ગયો હતો. જે બાદમાં બંને ટીમના ખેલાડીઓ પીચ ઉપર દોડી આવ્યા હતા. કેટલાક ખેલાડીઓએ વિકાસનો જીવ બચાવવા માટે સીપીઆર આપ્યું હતું. તેને થોડીવાર માટે જમીન પર બેસાડવામાં આવ્યો. સ્થિતિ ન બદલાતી જોઈને ખેલાડીઓ વિકાસને નોઈડાની નજીકની હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. વિકાસને હોસ્પિટલ પહોંચતા જ મૃત જાહેર કરવામાં આવ્યો હતો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.